નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌ મિત્રોનું આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દરેક વિડીયોની અંદર આપણે એક લાઈન બોલતા હોઈએ છીએ કે કોઈ પણ પાકને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. આ લાઈનને સાબિત કરવા માટે હું તમારા સમક્ષ ફરી એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે કે જેને એના મરચીના પાકની અંદર ICL ની પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરેલ છે અને એને એવું કેવું રિઝલ્ટ મળ્યું છે એ તમારી સમક્ષ આ વિડીયો દ્વારા રજૂ કરવા જઈ રહ્યો છું. તો ફટાફટ મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી કરીને સારી સારી માહિતી તમારા સુધી સમયસર પહોંચી શકે. તો આજે આપણે ગીર સોમનાથ જિલ્લો, એનો વેરાવળ તાલુકાનું નાવદરા ગામ, ત્યાં એક યુવા પ્રગતિશીલ ખેડૂત પ્રતાપભાઈ જગાભાઈ સિંગર એની મુલાકાતે આવ્યા છીએ અને એને ICL ના ગ્રેડની પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરેલી છે અને આપણે એનો અનુભવ જાણીએ. તો પ્રતાપભાઈ, તમે કેટલા વીઘાની મરચી કરેલી છે?
8 વીઘાની.
8 વીઘાની કરેલી છે. કે ક્યારે વાવી હતી?
10મા મહિના.
10મા મહિનામાં. એટલે ચોપી દીધી હતી કે?
બીજ રોપ્યું હતું 10મા મહિના.
બરાબર છે. તો ખેતરમાં ક્યારે રોપને ચોપ્યો તમે?
2 મહિના પછી.
2 મહિના પછી, એટલે 12મા મહિનામાં. બરાબર. તમે જ્યારે બેડ તૈયાર કર્યો ત્યારે પાયા ખાતર ભેગું ICL નું કયું ખાતર આપ્યું હતું?
પોલીસલ્ફેટ.
પોલીસલ્ફેટ. અને એક વીઘામાં કેટલું આપ્યું હતું?
20 કિલો.
તમારે અહીંયા 16 ગુઠાનો વીઘો છે કે 24 ગુઠા?
16 ગુઠાનું.
16 ગુઠાનો છે, એટલે નાના વીઘાએ 20 કિલો પોલીસલ્ફેટ પાયા ખાતર ભેગું આપેલું છે. ત્યાર પછી ડ્રીપની અંદર કયા ખાતર દેવાની શરૂઆત કરી હતી શરૂઆતમાં?
શરૂઆતમાં આપણે 19 19 પાવામાં,
બરાબર છે. પછી?
પછી 13 40 13,
બરાબર, 13 40 13, પછી?
81,
પછી
12 6 22 પ્લસ 12.
ભલે વાંધો નહીં, ન આવડે તો કાંઈ વાંધો નહીં. મિત્રો, ટૂંકમાં આ બધા ખાતર ICL ના જ લીધા હતા?
હા,
હે? અને કેવું લાગ્યું? સારું લાગ્યું રિઝલ્ટ?
સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર છે. તો ભલે નામ ન આવડે તો હાલશે. મિત્રો, એને જે કંઈ અમારી ICL ની ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ છે, તો એને શરૂઆતમાં જ્યારે મરચીનું સોપાણ કરી દીધું પછી અમે એને 19 19 આપેલું હતું, ત્યાર પછી 13 40 13, ત્યાર પછી 12 61, ત્યાર પછી પેકેસીડ આપેલું હતું અને 2થી 3 દિવસ પહેલા 12 6 22 12% કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ વાળો ગ્રેડ છે એ એમને આપેલો છે. હવે આ જે બધા ખાતર આપ્યા એ કેટલા દિવસે ચડાવ્યા હતા તમે?
4 દિવસના ગાળામાં.
દર 4 દિવસે. શરૂઆતમાં 19 19 ના 2-3 રાઉન્ડ લીધા, પછી 13 40,
હા, ગેપ વાઇઝ પેલા 19 19 લીધું હતું, પછી બીજું 13 40 13 એમ એ રીતના રૂટ.
બરાબર, ગેપ વાઇઝ લીધા.
હા, ગેપ.
બરાબર. અને એક વીઘામાં કેટલા ચડાવ્યા હતા?
એક વીઘામાં 2 કિલો, 2-2.5 કિલોનો માપ આવે છે.
એક વીઘામાં 2 કિલોના માપ સાથે, એટલે બરાબર છે. એટલે મિત્રો, જે કાંઈ એક એકરનું 5 કિલો લેખે પરફેક્ટ માપ છે એની સાથે જ આપેલા છે. અને તમે જોઈ શકો છો કે જે રીતે આની અંદર મરચા લાગેલા છે, જે રીતે અત્યારે ફ્લાવરિંગ છે. અને કેટલી વીણી લઈ લીધી છે પ્રતાપભાઈ તમે?
અત્યારે 12 વીણી લઈ લીધી છે.
12 વીણી લઈ લીધી છે. અને અંદાજે પેલી વીણીથી લઈ અને હમણાં જે છેલ્લી 12મી વીણી લીધી છે, તો એમાં શરૂઆતમાં કેટલા બાચકા નીકળતા?
શરૂઆતમાં ઉત્પાદન ઓછું હોય,
હા, કેટલા નીકળતા?
શરૂઆતમાં 30-40 બાસકા.
બરાબર છે.
એમ જેમ જાતે એમ આગળ જતા વધતી જાય.
8 વીઘામાંથી
અને 12મી વીણી 700 બાસકા નીકળી જાય, 700-800.
700-800 બાસકા નીકળે છે, બરાબર છે. તો પ્રતાપભાઈ, આ વર્ષે તમે ICL ની ટ્રીટમેન્ટ કરી અને તમે એમ કહો કે હું ઘણા વર્ષોથી મરચીનું વાવેતર કરું જ છું, તો આગળના જે કઈ વર્ષોમાં તમારો મરચીનો અનુભવ અને આ વર્ષે ICL ની ટ્રીટમેન્ટ કરી એનો અનુભવ, એ બેમાં તમને તફાવત શું જોવા મળ્યો?
મરચીનો ગ્રોથ સારો છે, મરચાં સારા થાય, ક્વોલિટી લાઇટ.
હા હા
પછી આપણે બાજુમાં 38 છે, તેમાં પણ મરચી એટલી ગ્રોથ કરતી નહીં આના જેટલી.
હા હા હા, બરાબર
આ વખતે એમાંય સારું છે. મરચીની વૈધ કોરામણ કુણપ સારી છે, મરચાં સારામાં સારા છે.
બરાબર છે.
એને આકડી કોઈ ખરતી હતી, અત્યારે ખરતી નથી, બધી સારામાં સારું છે.
હા,
તમે જોઈ શકો.
બરાબર છે. તો પ્રતાપભાઈ, આ વિડીયોના મારફતે તમે બીજા ખેડૂતોને શું સલાહ આપશો? ICL ના જે કઈ ગ્રેડ છે એનો ઉપયોગ કરાય?
કરાય, સારામાં સારું રિઝલ્ટ મળે છે.
બરાબર છે. પછી તમે રેગ્યુલર ડ્રીપમાં ચડાવો છો અમારા ગ્રેડ, તો ઓગળવામાં કઈ પ્રોબ્લેમ આવે છે ક્યારેય?
નહીં, કાંઈ પ્રોબ્લેમ નથી, વ્યવસ્થિત સારામાં સારું.
વ્યવસ્થિત ઓગળી જાય છે? અને આ ટ્રીટમેન્ટથી તમને સંતોષ છે?
હા, સંતોષ.
આગળ જે કઈ ટ્રીટમેન્ટ હવે આવશે એ તમે કન્ટિન્યુ કરશો?
કન્ટિન્યુ ચાલુ રાખો.
બરાબર છે. ટોટલ કેટલા વીઘા મરચી છે તમારે?
ટોટલ 27 વીઘામાં.
27 વીઘા. બધામાં ICL ની ટ્રીટમેન્ટ જ છે.
હા, બધામાં ચાલુ જ છે.
તો મિત્રો, પ્રતાપભાઈની જેમ તમે પણ તમારા મરચીના પાકને સફળ બનાવી શકો છો. વધુ માહિતી અને મરચીનું શેડ્યુલ મેળવવા માટે નીચે આપેલા ટોલ ફ્રી નંબર ઉપર સંપર્ક કરો. અસ્તુ.